Panigate Gaurav society.
બોલો.
પાણીગેટ ગૌરવ સોસાયટી છે. આગળ મેઇન લાઈન તૂટી ગઈ, એમાં આખી સોસાયટી ઘરમાં પણ પાણી આવી ગયું અત્યારે. બધી સોસાયટી લગભગ ઓલમોસ્ટ આ બધા ઘરમાં પાણી છે અત્યારે.
કેટલા મકાનો છે અહીંયા?
70 મકાન છે. કઈ ના કાયમ તો ઠીક છે, લાઈન તૂટી, બાકી ગટર ઉભરે તોય પાણી અમારે તો આવે છે. એટલે અમારા માટે નવા જેવું છે જ નહીં, કાયમનું છે આ.
નુકસાન તો હવે જુઓ, આ બધું શું અંદાજ પછી આવે, આ બધું થાય પછી અંદાજ આવે કે કેટલું નુકસાન થાય છે એવું. બધા જ રૂમોમાં પાણી, બધું પાણી પાણી થઈ ગયું. અણધાર્યું પાણી આટલું ઊંચું બધાને ઊભી રહી છે અમારે તો. રજૂઆત તો છે કે ભાઈ, રજૂઆતમાં તો શું કે ભાઈ, જે બી છે તો હવે એને યોગ્ય નિકાલ લાવવાના. આ તો દર વખતે આ પ્રોબ્લેમ નડે છે અમારે તો આ.